પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ માર્ચ મહિનામાં 2 વખત ગુજરાત આવશે. મહિનાની શરૂઆતમાં 3 માર્ચ અને તે પછી 7 અને 8 માર્ચે પીએમ મોદી ગુજરાતના પ્રવાસે આવશે. 3 માર્ચે સાસણમાં યોજાનારી નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડની બેઠકમાં ભાગ લેવાના છે. અહીં તેઓ 3000 કરોડના પ્રોજેક્ટ લાયનનું લોન્ચિંગ કરશે. ગુજરાતમાં સિંહોની વસ્તીને વધતી જોતા આ પ્રોજેક્ટ હેઠળ 8 સેટેલાઇટ સિંહ વસવાટ કેન્દ્રોમાં નિયંત્રણ, દેખરેખ અને પ્રાણીઓ માટેની હોસ્પિટલ સહિતની સુવિધાઓ ખુલ્લી મુકાશે. તે બાદ 7 માર્ચે સાંજના સમયે સુરતના લિંબાયતમાં નીલગિરી મેદાનમાં સરકારી યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણ કાર્યક્રમમાં હાજરી આપશે. રાત્રિ રોકાણ સુરતમાં જ કરી બીજા દિવસે સવારે નવસારીમાં વિશ્વ મહિલા દિવસના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. પીએમના પ્રવાસને લઈ સ્થાનિક પ્રશાસને પણ તૈયારી શરૂ કરી દીધી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ માર્ચ મહિનામાં 2 વખત ગુજરાત આવશે. મહિનાની શરૂઆતમાં 3 માર્ચ અને તે પછી 7 અને 8 માર્ચે પીએમ મોદી ગુજરાતના પ્રવાસે આવશે. 3 માર્ચે સાસણમાં યોજાનારી નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડની બેઠકમાં ભાગ લેવાના છે. અહીં તેઓ 3000 કરોડના પ્રોજેક્ટ લાયનનું લોન્ચિંગ કરશે. ગુજરાતમાં સિંહોની વસ્તીને વધતી જોતા આ પ્રોજેક્ટ હેઠળ 8 સેટેલાઇટ સિંહ વસવાટ કેન્દ્રોમાં નિયંત્રણ, દેખરેખ અને પ્રાણીઓ માટેની હોસ્પિટલ સહિતની સુવિધાઓ ખુલ્લી મુકાશે.